તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
કલોલ પંચવટી વિસ્તારના સુભાંગણ બંગલોઝ ખાતે રામ ઉત્સવનું આયોજન કરાયું. સમગ્ર દેશમાં અયોધ્યામાં યોજનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ જ ઉત્સાહીથી આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ સુભાંગણ બંગલોઝના રહેવાસીઓએ પ્રાંત સમયે રામધૂન સાથે પ્રભાત ફેરીનું આયોજન કર્યું, જેમાં સુભાંગણના તમામ બહેનો અને ભાઈઓએ ખડતાલ, ઢોલ, મંજીરા સાથે શ્રી રામના અને જય શ્રી રામ જેવા ભજનો અને નારા સાથે સુભાંગણથી લઈ પંચવટી વિસ્તારના હનુમાન મંદિરથી લઈ પ્રભાત ફેરી પરત સુભાંગણમાં પહોંચી. ત્યારબાદ સુભાંગણના તમામ રહેવાસીઓએ સાથે મળી રામધૂનનું આયોજન કર્યું અને સુંદર રંગોળી બનાવી અયોધ્યાના મંદિરની ઝાંખી લોકો સમક્ષ રજૂ કરી. આ તમામ રામ ઉત્સવના આયોજનમાં સુભાંગણ બંગલોઝના કમિટી મેમ્બરોએ ખૂબ જ મોટો ફાળો આપ્યો અને કમિટીના સભ્યોએ રામની ગાદીને ફૂલો તેમજ ફુગ્ગાઓથી સુશોભિત કર્યું.